હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ફણગાવેલા મગના પુડલા બનાવીશું. ત્યારબાદ આદુ એડ કરશું આપણે. નાનો એક ટુકડો મેં આદુનો એડ કરેલો છે. ત્યારબાદ તીખી મિરચી એડ કરશું એક, લસણની પેસ્ટ એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. ખટાશ માટે લીંબુ એડ કરશું. તો અત્યારે આપણે અડધું લીંબુ એડ કરેલું છે. થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું. તો આપણે આને પીસી લેશું. તો આપણે આ રીતે પીસીને તૈયાર કરી લીધું છે. મગ હેલ્થ માટે પણ ખૂબ જ ઉપયોગી છે. પણ મગ આપણે આસાનીથી પાચન કરી શકીએ છીએ અને આનાથી વજન પણ વધતો નથી, તેથી વેટ લોસમાં પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. આમાં તમે ડુંગળી, ટમેટાં અને કાકડી પણ એડ કરી શકો છો. તો આપણે આમાં થોડુંક પાણી એડ કરશું. મેં પીસતી વખતે પણ થોડુંક પાણી એડ કરેલું હતું. થોડોક ચણાનો લોટ એડ કરશું, 1 ચમચી જેટલું. જરૂર લાગશે તે પ્રમાણે આપણે ચણાનો લોટ એડ કરશું. તો આપણે આ રીતે ખીરું તૈયાર કરી લીધું છે. તો આપણે ટોટલ આમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરેલો છે. તો આપણે અહીંયા તવી ગરમ મૂકી દીધી છે. તો આપણે તેલ એડ કરશું 1 ચમચી જેટલું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર ગોલ્ડન બ્રાઉન કરીશું. તો આપણે આ તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન બનાવવાના છે. તો એ જ રીતે આપણે બધાય તૈયાર કરી લેશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા ફણગાવેલા મગના પુડલા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.